નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર અંકલેશ્વરની ડેક ઇન્ડિયા કંપની ફાર્મ મશીનરી બનાવવાનું કામ કરે છે આ કંપનીમાં ગત તારીખ પચીસ ઓગસ્ટના રોજ રાત્રિના અરસામાં પ્રોડક્શન એરિયામાંથી એસએસ સર્કલના વિવિધ મટીરીયલની ચોરી થઈ હતી જે અંગેની જાણ પ્રોડક્શન હેડને થતાં તો એ કંપનીના સીસીટીવી ચેક કરતાં ચાર જેટલા ઇસમો મટીરીયલને ટેમ્પામાં મૂકતા નજરે પડ્યા હતા અને વધુ ચોકસાઈપૂર્વક ચેક કરતા ચાર ઇસમો પૈકી એક કંપનીમાં નાઇટ ગાર્ડ સુપરવાઇઝર માર્કેન્ડે મોરિયા ઓળખાઈ ગયો હતો અને ત્યાં બાદ તે નોકરી ઉપર આવતો ન હતો બાદ કંપનીના આશીફ શેખે જીઆઈડીસી પોલીસ મથકમાં રૂપિયા છ લાખ એકાવન હજારના મટીરિયલની ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી પોલીસે સિક્યુરિટી ગાર્ડ માર્કંડે મોર્યા સહિત ચાર ઈસમો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર